નડિયાદ શહેરમાં MGVCLની લાલિયાવાડીથી નાગરિકો ત્રસ્ત થતું હોવાનું સામે આવ્યું. એક તરફ ઉનાળાની તપતી ગરમી તો બીજી તરફ વીજ વિભાગની હેરાનગતિથી લોકો પરેશાન થઈ રહ્યા છે. રાત્રિના સમયે વારંવાર લાઇટો બંધ થતાં લોકો MGVCLની કચેરી પર ઉમટી પડ્યા હતા. MGVCLની કચેરી ઉપર હાય હાયના નારા લગાવી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. મહત્વની બાબત એ છે કે એક જ રાતમાં શહેરના પશ્ચિમ વિસ્તારમાં છ વાર લાઇટો બંધ થઈ જતા રાત્રિના સમયે લોકોએ MGVCLની કચેરી ખાતે આવી વિરોધ નોંધાવ્યો હતો.
નડિયાદ જે સંતરામ ડેરી રોડ વિસ્તાર છે એ નડિયાદમાં I think posh વિસ્તારમાં ગણવામાં આવે છે, પણ આ વારંવાર લાઇટો જવાની સમસ્યા, વારંવાર વીજ કારણો, વીજ ઉપકરણો ઉડી જાય છે. ઘરમાં વડીલો છે, વૃદ્ધો છે, ઘરમાં માદા સાજા માણસો છે, સવારે લોકોને નોકરી ધંધે જવાનું હોય અને આવી રીતે દિવસ રાતે દિવસમાં ત્રણ ત્રણ ચાર ચાર વખત લાઇટો જાય છે અને જેનું કોઈ નિરાકરણ નથી આવતું. ત્રણથી ચાર વર્ષથી એવું કહેવામાં આવે છે કે અંડરગ્રાઉન્ડ થાય છે, અહીંયા પેલા ફોટા બતાવે છે કે અહીંયા સબસ્ટેશન થાય છે, પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે હવે જો નિરાકરણ નહીં આવે ને તો આ બધી પબ્લિક આંદોલનના માર્ગે જવા તૈયાર છે.
છેલ્લા બે વર્ષથી ડેરી રોડ ઉપર આ પ્રોબ્લેમ છે. ઘણીવાર અમે આ લોકોને કીધું પણ અમારું કોઈ સોલ્યુશન લાવતા નથી. મારી માં નાઇન્ટી થ્રી યરની છે, મારે ઘરે ઇન્વર્ટર છે, પણ તે છતાં એસી નથી. એટલે આ ગરમીમાં અત્યારે આપણે રેડ એલર્ટ કરેલું છે આપણને, તે છતાં આ જાય છે, કલાક સુધી લાઇટ આવતી નથી. તો અમારે અમારે શું કરવાનું એ તમે કહો હવે.
શું નામ તમારું?
નિલેશભાઈ.
આ આ આ પશ્ચિમ વિભાગની અંદર કાયમ માટે MGVCLના લાઇટના ખૂબ જ મોટા પ્રશ્નો છે. અગાઉ પણ આ રીતે બધાએ ભેગા થઈને રજૂઆત કરેલી, એ પછી થોડો ટાઈમ ચાલુ થયો અને આ ઉનાળો આવે છે એટલે આના પ્રશ્નો ઊભા થાય. અમારો પશ્ચિમ વિભાગ આખો જી MGVCLને બહુ શાંતિથી સહકાર આપે છે, શાંતિથી વાત કરીએ છીએ બધું, પણ આ વખતે એ લોકોએ કોઈ અમારી વાત સાંભળી નથી. અને જ્યારે પણ થાય ત્યારે કે અહીં ફોલ્ટ થયો છે, અહીં લોડ બદલવાનો છે, આમ છે તો, અને સ્માર્ટ મીટરની વાતો કર કર કરે છે ગ્રુપમાં, પણ લાઇટ જાય ત્યારે એ પારેખ સાહેબ કા કોઈ શાંતિથી કે એવો મેસેજ નથી કરતા, રિપ્લાય નથી આપતા કે આ પ્રોબ્લેમ છે ભાઈ, થોડી ધીરજ રાખો. પછી આ ધીરજ ખૂટી ગઈ છે પબ્લિકની અને આ કાયમનો મોટો પ્રશ્ન છે. સ્માર્ટ મીટરની વાત કરતા પહેલાં મારો એક જ પ્રશ્ન કે પહેલાં જે જૂના વાયરો છે, જે ખરાબ થઈ ગયેલા થાંભલા છે, ટ્રાન્સમીટરો છે, એ બધી લાઈનો બરાબર સ્માર્ટ કરો ને કામ કોન્ક્રીટ કરો તો બધું આ પ્રશ્નો ફરીથી ઊભા નહીં થાય. આ વારે ઘડીએ આ તો લાઇટ ગઈ એટલે પેલા જઈને આમ વાયર આનો આને આમ જોઈન્ટ જોઈન્ટ કરી દે એટલે ચાલુ થઈ ગઈ એટલે પતી ગયું, પાછા બે ત્રણ દિવસ પછી એના એ પ્રશ્નો. એટલે જે કામ કરે કોન્ક્રીટ કરે. અને હવે આ પ્રશ્નો જ્યાં સુધી ઉકેલ ના આવે ત્યાં સુધી પબ્લિક હવે બહુ હેરાન થાય છે.
એટલે મહેરબાની કરીને અમારી રજૂઆતને ન્યાય આપો, આગળ સુધી પહોંચાડો. અમે ધારાસભ્ય પંકજભાઈ દેવુસિંહ સૌને પણ અપીલ કરીએ છીએ કે આ તમારી જવાબદારી છે, અમે તમારી સહકારની અપેક્ષા રાખીએ છીએ. તો અમારા પશ્ચિમ વિભાગની વિનંતી છે કે હવે અમારે લાઇટનો પ્રશ્ન કાયમી સોલ્વ થાય.